200 200 ને એક એક રૂપિયા આપીને માં ભગવતી માં મોમાઈને વધાવે છે. પણ આ તો માને એની વાત છે. માં ભગવતી મારી મોમાઈ આવ્યા છે. જેના કુળમાં પૂજાતા હોય. પછી અત્યારે તો બધું ઘણું ઘણું ભાઈ, ઓલા કુળની આ દેવ છે ને ઓલા કુળની, માં તો માં છે યાર. માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ પછી હવ કોઈ નમાવે શીશ તો બાગ રાલિયા મેલડી. હા, મારી મેલડી, હા મેલડી, હા મારી મેલડી, હા. એ મેલડી તારો મારી જતી માલમાં, મેલડી તારો માલ માડી રે ઢોતર તો એક બી મારી, એ માતાજી, એ મા મા મા. સાહેબ, દુનિયાની માલિપા હળહળ કળિયુગની માલિપા મારી મેલડી તો મેલડી સાહેબ. 100 માંડવા વગાડું, 100 માંડવા, એમાં 70 માંડવા મેલડી માના હોય. આનું ખોટું કરાય નહીં, આની હમું આંગળી ચીંધાય નહીં. હે? અને દાદા કદાચ મારી મેલડી સામે ખોટી રીતે આંગળી ચીંધ, એ ભલા માણા લેણા તો લઉં, પણ જો અલેણા.